ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
આકડોમાં પડી રહું કે વાળામાં પડી હોય, પણ આ ચોરને પકડ્યા વગર તો મેલવો જ નહીં.
એટલે સાહેબ.
જય હિન્દ સાહેબ.
સાહેબ.
મજા?
તમે
નમસ્કાર.
આવામાં ચમ પડી રહ્યા છો?
આ હું પેલા ક્રાઇમને પકડવા માટે હું સ્પેશિયલ પડી ગયો.
પણ સર, હું એમ કહું છું કે તમે આટલી બધી તકલીફ ઉકા લ્યો છો અને અમારું ગામ એક નંબરનું ખરાબ મને ખરાબ છે, એજ્યુકેશન નહીં, બિલકુલ નહીં, અને નહીં ને હાના કઈ નાખશે તો તમારા જીવનો જોખમ તમારા આવશે એમ કેવું છે. તો આ બધું તમે મિશનનું મિશન બધું હાલ રવા દો, ના હોય તો કોકનો થોડા મહિના પછી રાખો એવું હોય તો.
ના સર, મારી વાત સાંભળો, મને બાતમી મળી ગઈ.
કેવી?
વડનગરમાં એ ક્રાઇમ જે અપરાધીને કર્યું ને, વડનગરમાં ફરે છે, મને પાક્કી બાતમી મળી.
અપરાધી?
અપરાધી ફાઇનલ કણ જ છે. તમે ચિંતા કરશો નહીં, હું એને પકડ્યા વગર તો મેલું નહીં. મારું મિશન પૂરું તો કરે જ સાહેબ.
પણ તમે આ ગામમાં કેટલા દિવસથી છો અને આ રીતના જો તે પડી રહ્યો છો.
હજી બીજા 6 મહિના થવા તો થશે, પણ હું સાહેબ ઉતાવળમાં છું થોડું, માફ કરજો, હું નીકળું, વડનગરમાં છું.
હા, તો પછી જય હિન્દ.
જય હિન્દ સાહેબ.
અને તમે તમારું થોડું ધ્યાન રાખજો.
ચોક્કસ.
એમ કેવું છે, અને કોઈ જરૂર હોય તો પછી કોલિંગ ચાલુ રાખજો.
ચોક્કસ ચોક્કસ, હો. વડનગરમાં છું, હું પકડું ને.
હા, થોડું ધ્યાન રાખજો એમ.
ચોક્કસ.
બરાબર. પાછું સાહેબે વળી એમ કહેશે કે એ અપરાધીને પકડ્યા કે રહું નહીં કહેશે, અને મારા પાસે સબૂત મને પકડવાનું છે કે વડનગરમાં છે. કશો વાંધો નહીં, આ સાહેબ પાછા ખરા ખરીના ખેલ છે, બોલો કે છોડું નહીં કહેશે. કશો વાંધો નહીં, અમારે સપોર્ટ તો આપવો પડે ને ભાઈ.
ઓકે.
ભાઈ, સિગરેટ આપો. માટે કોટવાળા મસાલા.
એક બીડી આપો ને, પેટી.
993127. આ સિરિયલ તો પેલી ફ્રોડ વાળી નોટોનું છે. આ નોટો જ લાવે લે. હા.
આ તો કાકા, અમારે તો ઘણા ઘણો આવું.
ગ્રાહક ઘણો, પણ આવું કોણ કોણ આવ્યું તું?
હવે એક ભાઈ આવ્યો તો તે લઈને ઓમ ગયો.
હાલ જ છે બાજુ.
ઓમ ગયો.
લાગે તો એ તમારી માની છોકરા આ CID કરીને હું આવ્યો છું. આ રોજ નહીં. અરે અલા, અરે ઉભો રે! એ સાલા! એ ઉભો રે સાલા! સાલો ફરાર થઈ ગયો. જા, તારા જેટલા જાવ એટલા જા, તને પકડ્યા ગણ તો મેલું નહીં.
આશ પેલા ભાઈએ બાપડા એક્ટિવા વાળા બેહારે તો મારું કોમ થઈ ગયું.
હા, મારી માની છોકર, જો જેટલા જવું એટલા જો. તમને બાઈક વાળો બેહાડે તો મને બાઈક વાળો ના બેહાડે? આજ મારી માની છોકર, મારું મિશન પૂરું થાય ને આજે તને પકડાયો ગણ તો મેકું તો નહીં. હા.
અલ્યા વાઘુજી.
હા ખાટા.
કઉ છું હું, તમે વરિયાળીમાં ધ્યાન આલી નહીં, હું વરિયાળી તમે બગાડી છે.
અલ્યા શું કરો ભાઈ?
હા.
શું કરો? આ છોકરો અમારા છે ને હોભળતો નહીં અને કીએ છીએ કે ભાઈ થોડું જોન આલો તો ઊંધો ફાટે છે બે જણો.
વાત તમારી સાચી છે ને કે તમારા કદી ખેતરમાં વરિયાળી કદી બગાડી નથી ના હો.
પણ હોમણ વરિયાળી લીધી મોંથી, હોમણ વરિયાળી લીધી છે હું અને હું બધી ગાળા પડી ગયા ને કોઈ શાળા આવ્યો નહીં.
ખરું ખરું હો. થોડો થોડો કાળિયો દેખાય છે તો પેલા છોકલોમાં.
કોઈ કાઢીઓ છે ને ત્યાં પીળીઓ ને ત્યાં ધોળીઓ બધું ભેગું થયું છે.
હા, બધું ભેગું થયું છે જો.
શું કરે?
હા, વાત સાચી છે.
હા, તમારે જ્યાં મજૂરોને બોલાવવા પડે, છોકરો ટીકો કરતા હોય તો તમારે જ્યાં મજૂરોને બોલાવવા પડે મારે.
એ વાત સાચી છે હો વાઘુજી.
શું કરે તાને ખબરો આટલું પડી મેલો આગળ પેલી સાઈડ થોડા પારા સરી દઈએ એટલે તો પોણી કે વધારે સર.
હા, વાત સાચી છે. હા, કશો વાંધો નહીં, હેડો તે.
હા.
હવે હેડો, એ બાદ થોડા પાડા બાંધી દઈએ, પોણી ફરક. હા.
મારો બેટો હાલ હોય બેઠો ને. તું જા મારે માણે છોકરાને તને પકડ્યા વગર તો મેલું નહીં. મારું મિશન આજ હું પૂરું કર્યા વગર રહેવાનું. તું છે એટલા હંતાય.
અરે ગોડા, હા, તું સુધરતો નહીં લે. આ વળી
ખાલી મને થોડી વાર મેકી દે, પછી હું તમારે જે કરવું કરજો, પણ મને થોડી વાર મેકી.
બરા વળિયાઈનો છોકરો છોરો આવ્યો છે તો
હું છોકરો સોરવા નહીં આવ્યો ભા, મારી વાત સાંભળો. ખાલી મને થોડી વાર વાત જવા દો, ખાલી મને થોડી વાર ખુલ્લો કરો, હું તમારા પાછો આવી જાઉં. તમે જે કહેવાય હું કરે, પણ અત્યારે હાલ મને જવા દે.
મૂકી દે.
એક મિનિટ વારે નહીં.
ના હું છે વચમાં તો બરોબર નો સોબરો તોડે છે અને અમારા ગામમાં તું હું પાડી ગયો છે?
હું કશું ભાડ્યું નહીં.
હા હે થોડો હું પકડું મેં.
એ ઓ બાપરે, તમારે મારવો તો પછી મહી નાખજો, પણ હાલ છોડી દો.
હા હા હા, એક જ જગ્યાએ મેલ મેલ કરવું છે. હા લે હેડ, લાઈ ફોન લાગી, ફોન લાઈ બેઠા ફોન કરું. હવે ગોમ ભી કરવું પડે.
અરે મને બે ડોહલા મને ખાલી મારું મિશન કમ્પ્લીટ શેઠ સુધી આવ્યું તું ને આ પૂરું નહીં થવા દી. મને જવા દેજો ખાલી.
ઉભો રે, ઉભો રે. હેલો
હા, બોલો વાઘુભાઈ.
મેઠાભાઈ, પેલો આપણો ગોડો ખરો કા?
હા,
આ તો બંડીમાં
ગોડાલાલ. અરે આપડે અમથાબાને
યા ગોડાલાલ નહીં, પેલો ગોડો રખડતો ને ગામમાં આપણા, એ પાછો હાથમાં આવ્યો છે.
તાણે. હા,
વળિયાના છોકરો છોડવા આવ્યો તો.
આ મગજ ફરી ગયું છે રહ્યો.
વાહ,
એ તગેડો કે તે હું કમા તાણે
હું ગામમાં લઈને આવું છું, મારા ઘેર આવો હડો.
એવું છે?
ઓ વાહ, હા
હાર હાર હો.
શું કીધું?
આવું છે.
તમે કાલે બે વાગે ઉભા રહો, ખાલી 2 મિનિટ, ખાલી 2 મિનિટ ઉભા રહો, મને ખાલી મૂકી દો, મને મૂકી દો 2 મિનિટ.
અરે બેન પકડ પાવરા પડી દો કર લે એટલે ઘેર હેડ.
મારું બેટું પેલા છોકરા મારો ઓળશે કાલે છે ટીટાને બેટા ફોડતા હતા ને શું લગનનું કોક ઉજવતા હતા એમ. હા હા, લન ડોશીને પૂછું ચી તારીખ છે લગન. ડોશી, ઓ ડોશી,
હું છે ડોહા?
ઓ my, એક કોમ છે.
આ રોધું તાણ જ તમારે બધા કોમ ને કાજ હોય, નરવી નહીં હું કોઈ તમારી જેમ. તમારે તો ઠીક છે. હમણાં પછી ટાઈમ થાય એટલે કે ડોશી ખાવા લાવો. ચોથી લાવવાનું મારે શું છે બોલજો.
પણ એક મસ્ત આઈડિયા છે મારી જોડે એમ. આપણી લગન તારીખ કી હે?
આ વર્ષો જતા રે ને હવે ચમ લગન તારીખ તો મને યાદ આવે છે ડોહા? મને શી ખબર હોય, કોને યાદ છે તાણે? શું હતું?
પણ પેલા છોકરા ગામમાં ટેટા ને બેટા ફોડતા હતા અને કોક લગન નહીં છે પેલા.
તે તો નવા નવા લગન તા ટેટાય ફોડે ને ફટાકડા ફોડે ને બધું ફોડે. આપણે શું નવા લગન થવાના
પણ નવા ને એને તો 12 મહિના થઈ ગયા. અને કોક લગનની તારીખ આવે ને એટલે એવું બધું કરી ઉજવી છે કોક એમ.
તે થયા છે, પણ હું સહી એમ કોના એ ગયડા સુધરો હવે. આપણા આમ ઠાઠડીએ જવાની ઉંમર થાય ને છો તમારે બધું તારીખો ને બારીખો ઉજવવાની આવે છે લગનની, એમ કહેજો મને.
પણ એના એમ કહેતો ખરા.
તો મને ચો યાદ હોય, હું ભણેલી હો તો મને તો યાદ નહીં ચી તારીખ હતી, યાદ નહીં, વર્ષો વીતી જાય, હવે હું યાદ હોય એમ કેજો.
એ તારો ડોહોય મન છેતરી ગયો.
હું છેતરી જા મારા ડોહા એમ કેજો મારા બાપા.
બાકી કે 10મું પાસ છે ને આ કઈ લગનની તારીખે યાદ રહેતી નથી. ના ના, અમારે કોઈ ગુજરવું હોય તો.
એટલે 10મું તો હું પાસ જ છું, પણ રિઝલ્ટ નહીં આવ્યું ડોહા ખાલી.
તો તારીખ ચમ નહીં યાદ?
તમને યાદ છે એમ કેજો પેલા. ના ના,
તો અમે તો અંગૂઠા સાહેબ છે, કોઈ વાત કરો છો.
કે અમે કીધું તું કે અંગૂઠા છાપ બનો એમ, અમને નહીં યાદ કોઈ. ના ના, તે
નાટક વધી.
હા ફૂમતે.
ઓહો મેઘાભા, આવો આવો, બેહો બેહો.
આવો આવો મેઘા.
અલ્યા મુયા તમાર જેવડો હું મેઠાપા મેઠાપા કરો છો કયો?
પણ યાર બધે છોકરા કી એટલે મુજે વળી જાય છે એમ.
હા, મોનથી બોલાવો છો.
હા, આગળ હું શું કહું છું, ઓમ તમ ઉપડ્યા ગાવ ગાય
હા, કહું છું ગામમાં કોઈ વાત ના મળી, સમાચાર નહીં મળે?
સાના વળી
અરે ગામમાં ના થવાનું થઈ રહ્યું છે.
એ વળી શું થાય રહ્યું છે એવું?
ગામમાં 2 મહિનાથી પેલો ગોડો ફરે છે ને, એ બધાને હેરાન કરે છે.
હા,
વાઘુજી પાછો પકડ્યો છે, તે કીધું આવો મારે ઘેર, કીધું આપણે એને બંધવાનો છે.
પણ ચિયો ગોડો?
અરે ફૂમતે તમે હતા નહીં? અને ગામમાં એક ગોડો છે, ગમે તો ગટરોમાં પડી રહે, ગમે તો હેતરોમાં પડી રહે, ગાંઠા તો ઉઠતોય નહીં, કપડોનું ઠેકોણ નહીં, એવો ગોડો છે ને ગામમાં લોકો બીવાય છે. તે આજ તો કહી દેવું છે ને.
હે એવું?
હા,
બાકી મારું શું આખા ગામની પંચાયતે હું ઠોકું બરાબર, અને આખા ગામની વારે હું રાખું, અને મારું બેટું મારા નજરમ ચમ ના આવ્યો ગોડો એમ?
એ તો કહું છું કે તમે હું વર રાખો છો તાણે.
એવું?
લેહળો તાણે આબુ તો
ઓવે ઓવે જોવું છે.
લેહળો.
શું ગોડો આવ્યો છે તે?
હા
તને ના ખબર પડે તો હું બધું કહું.
તમને જ બધી ખબર પડે.
બાપી, અમે આવીએ.
સારું, ના ના, લો કે ના ખબર પડે. ગોડા ખરી કે અમે તો.
ગોડા ગોમનું ગોડા સમજે છે.
તાણે
હું પણ મને
અરે લેબડો
દોરું લા, દોરું લા, દોરું લા, દોરું લાય.
પણ રવા દો કે 2 મિનિટ ખાલી.
લાવ,
તમારી પાસે બધું જે કરો કરો, મને ખાલી થોડી વાર છૂટો કરો.
પેલું પડી હું લેતો હો.
લેતા
ભાળી હું જોય.
દોરડું બંધ. આખો દાડો નાટક ચાલ્યા છે, રોજ પેજો પડ્યો છે.
અરે હું જોય કોઈને નડતો નહીં, તમે શું લેવા મને હેરાન કરો છો?
અહીંયા તું યાર ભૂંડ નાટક નાકો મમ હે નથી.
લાવ,
તું એ શરમ વગરનો છું. ઈ તને બોરા આ ગોદાય છે તું તાણ હું નહીં બધો તું હમણાં ખાલી નહીં શું ખબર થઈ
મને બોજ કાઢશે ખૂબ ભેગો.
મારી માની છોકરાને પેલો વરિયાળી મને નાહી જવાનું છે.
હે.
મારો આટલા ગોઠ
આ બાજુ મેઠાભાઈ ના બાજુ પત્તાની વાત છે. આખો દાડો કોઈ હેરાન કરવાના ગોમાનો ને એક દાડો જવા દીધો, બીજા દાડો જવા દીધો, અને મારે તને શરમ નહીં આવતી લે કે તું નાહી જવાય અહીંથી?
તો સારું હતું. કોઈ વરિયાળીમાં કોઈ સાર લેતું હોય તો,
તારે હેરાન થાય બાપરું.
અને છોકરો ના બી હોય.
મેઠાભાઈ આવો આવી રહ્યો. ખબર તોરો તોરો સાંભળો.
હા હા હા, ફૂમતે તો છે.
ક્યાં ક્યાં ગામનો છો ભાઈ? હા, અરે પકડો.
હા,
અરે મને પૂછ્યા વગર તું ગમો ગામમાં લે, હા?
હા હા બરોબર.
હા.
બરાબર છે.
હા,
ના ના,
મેલો બે.
તને તને
આગા જાઓ, આગા જાઓ.
કરો.
મેલો મેલો.
ભાઈ ભાઈ.
કીધું કેટલી વખત કીધું કા ગામમાં ના રે, ના રે, ના રે. હા હા હા,
અમો તોરાઈ નો
તો ઘણા તો વાઘ પ્યારે પાછો.
વરિયાળીમાં યાર.
વરિયાળી.
હા,
ભાઈ, ક્યાં ગામનો છે?
કેટલી વખત કીધું ફૂમતી, કેટલી વખત કીધું કે જતો રહે, જતો રહે.
એ એ કાકા, છોડ દો, છોડ દો.
કોમરા ટીના.
ભાઈ,
ટીણા, હા,
અરે પણ હુકા બાપાનો તમે મહી નાખો છો યાર, તમને એટલી સમજણ પડતી ને તમને કઈ કઈ થાક્યો હું કઈ આ માણસ ગરીબ છે બાપડો, ખબર નહીં પડતી, મગજ અસ્થિર મગજ છે.
એટલે ગરીબ હોય એટલે વરિયાળી ના પડી રે.
અરે પણ આ મગજ અસ્થિર છે, તમને નહીં ખબર પડતી?
તો અસ્થિર મગજ કાઢી મેલો ગામમાંથી.
તાણી કેમ જતો નહીં હોય ને ગોમન પડ્યો રહેશે.
પણ તમને એટલી તો ખબર પડી જો કે તમે હા ના થશે તો તમારા જન્મમાં બધાને જવું પડશે, ખબર પડશે? ફૂમતા કાકા, તમને ખબર પડશે કે નહીં પડતી?
ટીના ખોટી મગજ મારી થઈ જાય એમ. તમે છો ને ઘર ભેગા થઈ જાઓ એમ.
બસ તમે સરકારી નોકરી છો એટલે બીવડાવશો મને.
હા,
ઓવે
તાણે તારા
કાયદેસર
ભાઈ તું.
કોઈ હગો થાય એમ કે?
જુઓ, કાયદેસર કાર્યવાહી કરે અને જલમાં તમને ગલાઈ દેજો પછી.
અરે સાહેબ, તું તારા ઓફિસનો બરાબર, ગામનો સાહેબ તો હું જ છું એમ. હા.
હો બોલ ટીના, તારા કોઈ હગો થાય તો કે મેં છોડી દી કે દર વખત તું આવી જાય છે ફટ લઈને.
અરે મારા કહેવાનો મતલબ એ છે, તમે એમના સબૂત વગર તમે એમના મુકા માર માર કરો છો. કોઈ હું તમારું કોઈ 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 બગાડ્યું તમને? ઓને હું બગાડ્યું?
કાલ ઉઠીને કોક છોકરો ઉઠાઈ જા તો હું કરશો?
કોઈ ગામમાં કર્યું તો જવાબદારી પછી કોની લે? કયો
એ સરકાર છે, પોલીસ ખાતું એમના નહીં મેક્યું તમે. ઓય એ ફૂમતા કાકા, ના પાડીને હાથ નહીં ડળવાનું કોઈનું. ચલો, એટલે હું પોલીસ સ્ટેશન લઈ જાઉં. ચલો મારા ઘરથી.
સાહેબ છે, પોલીસ વાળા સાહેબ, આપણે ગમના જ છે એટલે આપણે વધારે બોલ્યા જેવું નહીં.
મને લગર તમારો લગર શરમ આપવી
જવાબદારી તમારી હવે.
જો છોકરા, તું પોલીસ સ્ટેશન રેસીનો મતલબ એવો નહીં કે તું સોળાઈ જોઈશ.
જોવે. અરે
હો, આ ગોમના જ પણ આવી ગોમના નાગરિક પણ
એટલે હું ગમનો નહીં? હું નાગરિક નહીં ગમનો? તો મને ખબર નહીં પડતી બધી? કયો હું કાયદા કાનૂન જાણતો નહીં બધા? તમે એમને આધા દાડો માર માર કરો છો, બાપડાને વાત કરો છો દર વખત. એ તો બાપડો ફરે જાય. કાકા ઉભા તો.
તું જ ના.
એ
હાથ નહીં વાળે, હાથ ના પડે તમારે હાલ હમણાં.
જો ભાઈ, મન મર્યાદા ની ભૂલી જવાની ગમે એમ, મોટા
હા
હા,
છે એમ, થોડું મન જાણવો એમ.
હા,
હા હા, ના પછી મજા નહીં આવે એમ.
ઓ છોકરા પાછો
તો તારે
પથ્થર મારો થઈ જાય હમણાં હાલ હમણાં.
તું તારી નોકરી પર બરોબર છે, બરોબર છે.
એક કામ કરો, ચલો મારા ગાત બધા ચલો.
હવે રવા દે ભાઈ, હવે લઈ જા.
ના, હું ફોન કરું, અરે ગાડી બોલાવું હું. તમે હું સમજો તમે તાણે પછી અરે કાયદા કાનૂન જોડતા નહીં તમે એકદમ આ દાદા બોલ બોલ કરો છો, બધું ખબર પડે છે?
નહીં બોલો. હા રાઈટ, આવા ના આવો તો ભાઈ. સાચી વાત છે.
હા, ઓપડો વાઘુજી, મારી વાત સાંભળો.
બોલી જાવ.
ટીણિયાને કહી દો કે હવે ના બોજો કે પછી મજા નહીં આવે.
હા.
મળીએ તમ રજીએ ભાઈ, મારા સાહેબ શું તું કરતો તારા બરોબર છે તો ઉઠાવડો.
લડો તમે મારા ગાડી ચલો બધા.
નહીં આબુ ભાઈ, મારા મું નહીં લે, મારા છોકરો છે, સણકા ના કરશો સાહેબ.
અરે ચલો
નહીં આબુ, મારા છોરા.
ચલો ચલો.
અલ્યા રવાજો
એ મારી વાત સાંભળ, તું ગામમાં નોકરી કરી છે એટલે એનો મતલબ એવો નહીં કે તું બધાને ધમકાવું પાછો.
તો પછી તાને ખબર નહીં પડે. જો કાકા, બેઠા બાદ ધમકાવતો નહીં.
હા. તાણે?
તો મર્યાદામાં રહેવું પડે. હું પોલીસમાં છું, ખબર પડે છે તમને?
સારું. હા, લઈ જા ભાઈ.
તો પછી તાનો ના હાલ હમણાં ગાડી બોલાવું, બોલો.
હા, પણ અમે શું ના કીધું?
નહીં બોલાવી દે.
આ લઈ જાય, હવે ના આવો તો હો. આ કાકો હોય અમારા ગામમાં ના જો. હું કેવું ભૂમતે?
જન્મ
વાત સાચી છે, ગામમાં ના જોવો એમ.
હા
જન્મ પૂરી રાખું છું હું, બરાબર?
હા,
હા હા, બરોબર છે.
હા
અમારા શેમાળામાં દેખાવ ના જોવો.
સાહેબ, તમે હુક્કા પણ આટલા દરજે જુઓ છો એમ કેવું છે, આ ગોમવાળા ખરાબ છે અને આ તમને ગાટા તો માથાનું બાથાનું મેલશે તો હમુદા પટાઈ દેશે. એના કરતા આ બધું છોડીને જતા રહો ને, એ તો પછી બધું કૂટા હે બધું.
પકડાયા વગર તો નહીં મેલું. વડનગરથી નોટો ગણતો હતો.
કોણ
આ આરોપી વડનગરમાં નોટો ગણતો હતો ને હું ચોકડી પર એને પકડ્યો, પણ મારાથી મને ધક્કો મારી નાઠો છે, નાઠતો વખત આરા ગુમો પેઠો.
આરોપી?
કોકના બાઇક પર બેસી અને આરો આવ્યો તો હું ના સીડી સીડી હું બીજા બાઇક ઉપર બેસીને દોડી દોડીને તો સીધી તો આવ્યો જ છું.
એટલે સબૂત પકડાયું છે એના
સબૂત ફાઇનલ હતું, પણ આ ડોહોય લોહી પીધું. ડોહોય જો ડોહોયમાં ના પકડ્યો હતો આ તો મિશન મારું પૂરું હતું. ના ના, ડોહોન મારા હાલ ચેવું કહેવાય કે હું CID.
પણ મને તમને તકલીફ કેટલી પડે છે એમ કેવું છે.
ભલે તકલીફ પડે, તકલીફ ભલે પડે,
હાલ તમને બોધ્યા છે, તમને હાલ હમણાં હા ના કહી નાખો, તમને એમ કેવું છે.
ભલે મને મારો તો મારા, પણ હું મિશન પૂરું કર્યો વગર તો મેલું નહીં.
હા ચલો, હાલ તમે મારા જગ્યાએ આપણે ઠેકાણો થઈ, ચલો બસ તમારે મિશન પૂરું કરવું જ કરજો, બરાબર? ચલો મંગા.
આ જ ગામમાં છો, આરા જ ગામમાં છો.
હા, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. મને ખાલી થોડું ઘણું એનું સબૂત હોય ને મને બતાવી દેજો, એટલે હું થોડું ઘણું તમને ટેકો કરું.
શું એનું પકડીને નોટો મારા પાસે જ છે.
એ ટીના, હું હતું?
લઈ જાઓ ભાઈ.
હા
હા,
શું વાતો કરો છો?
એ તો કે મારા જમીન પડશે કે નહીં પડે?
કશું નહીં.
બધું હાલ નહીં પડે,
હા, બરોબર છે.
હા હા, બરોબર છે, બરોબર છે.
6 મહિના પછી પડશે. 6 મહિના પછી જમીન પડશે તારું.
હા, બરોબર છે,
બરાબર. હા, ગમે ત્યાં સોળાવે છે, નહીં સોળાવ છૂટો નહીં વ્યક્તિ, બરાબર?
બરોબર છે. છોડતા જ ના જલમની હો.
લઈ જાઓ.
ના ના, હો તો ચિંતા ના કરતો.
હા
અલે
જવા દો ફૂમતાજી.
ફૂમતે,
અલ્યા, આ તો છે ને ભાજી નાખ્યો હોત એમ, આ વચમાં ના આવ્યો હોત ને.
સાચી વાત છે.
હા હા
નહીં ભાગો, રવા જેવો ખોટા જન્મો આપણે જશું.
તાણ.
વાઘુજી, ઓમ મારો સીધો લાગે છે પણ કેટલો બહુ પેલું છે ને.
હા, કશું વાંધો નહીં, જે સાહેબ સમય બધા બલવાન છે કે રોજ રોજ ઉઠીને ટીન્યુ જ લેવા આવે છે.
હવે આ કેસમાં ટીણીઓ ભણે ને આપણા ભાઈ ટીણીયાને કહી દેવાનું કોઈ ભાઈ તું તારી રીતે આગળ રહે. અને આ જો હવે ફૂમતે આપણા ગામમાં પાડે ને ખરેખર હવે જો બધો ત્રાસી જશે આનાથી.
હા,
હા, વાહ વાહ, સાચું સાચું.
શું કેવું છે? તો પછી.
હવે છે ને મજા નહીં આવે એમ કે હવે એ ગામમાં આવે ને જે સીધો પટાવાની જ વાત કરો, લેબડે બોજીને સીધો ભમકો કરી હળગી જ નાખો એમ.
ચલો મૂળાને પાપડી ખવડાવું.